તમારે પોણી વળવાનું તો શું થયું?
બે પોણે જો જવું હોય જાય. આ તો જબરજસ્ત વધારે થઈ ગયું પણ
પાવર આવ્યો તો?
પાવર તો મારા મોય આવી ગયો. આ મારા મોય
તમારે મોય શું આવે પાવર દેખા?
એટલે વાગી તો બે બે પીધો ના ચાર પીધી ભાઈ. અને તમે એકમાં તો ફૂલ થઈ ગયા ફૂલ.
અમે તો ચોક ચોક પીવા વાળા હો.
એ તો અમે તમારો કોમ જ નહીં.
તમે તો રોજ પીવો એટલે.
હું રોજ જ પીવું કીધા ને એ તો પીવા વાળાનો કોમ.
તો માથા જેવું હવે.
એટલે તમારે માથા જેવાની વાત જવા દો. પાણી વાળામાં અંગાત આપવું પડશે પાઉ.
હું જોઈ નહીં આવવાનો. હું કપાય તું મને?
આપવું પડશે, તમે મારા દોસ્તા નહીં.
નહીં, હું નહીં આવવાનો. જાઉં તો આજે ન કપાય.
આવું એવું ના ચાલે યાર.
લ્યો.
હું યાર એકલો એકલો પાણી વાળું ચાલતું છે યાર. અને વાથે જ પી લે, વાથે જ પી લે.
મને દીઘો તમ દેખાય તું.
હા, ભેગાની વાત ચાલે છે તું તને ખબર નહીં?
હા,
આ ગોમાં મારું એવડામાં પહેલો નંબર આવે અને હું તને પાડે તું મને મારી ખબર પડતી નહીં.
મને દેખાવ તમ. મને મારે
બે છે ને ભાઈ, તું ચાલ આપણો હમણાં પિત્તલે ઠેલી પાઉં. બે જા.
તો બે જાવ પાવ નકર ના હત પાવ.
થેલી પીવાની હા, બે જા.
અમે
ખબર પડતી નહીં તારી.
આ કોણ? હું આને ઠઠાયેલો મને એવું લાગે.
હું
આ કોણ? ગોરોલા ગોરોલા.
અલે તો ગોરીલો.
મારો દારૂ ઉતરી ગયો. આ જંગલમાં છૂટીને આવેલો લાગે પેલો ગોરીલો.
ઓહો, હા ચડ્યો.
આ ચાર હું તો કદી પીતો નહીં, આજ પીધી નહીં, મેં દારૂ ઉતરી ગયો એકદમ.
આ એક એક પીપીજી
ના તો હોય નાહવાન કરો, નાહવાન
દોડવા કરો.
જલ્દી. કીડી આવતો તો નહીં.
એ
હાય,
તો કોકને કેવું પડશે.
એટલે મારું બેટો કેવું જ પડશે, પણ આ ઘર કોનું લાલાનું ઘર ને?
ઓય લાલેનું
હા, પણ ગોમાં પણ માથાનો ફરેલો એ એકલો બહાદુર પણ રારું પડે આપણો મોનો નહીં એટલે બીવાય નહીં, પણ હાલો કે પી પીને કોઈક નાટક કરતા એટલે મોને નહીં પાવ.
બીવાતા નહીં, પણ બીવાતા નહીં પાવ આમ. ઓહ
જીએ તો ખરા. અરે લાલ લાલે જો, એ લાલે લો આયો આવી ગયા.
પેલું આવ્યો
લે આપણો ગોમો પેલું વલ્લુ નો કર લે, પેલું જંગલમાં છૂટીને આ ગોરીલો.
હું આવી પણ
તો કાળું કાળું મેચ આવવા નહીં રહ્યું.
બંધ થાજો લે.
લે આ તો મોનતા જ નહીં અમારું. હું કહેતું સાચી વાત, મજાક નહીં કરતો.
ના, વધારે થઈ ગયું છે તમને થાય સોના મને.
લે વધારે નહીં થયું ને, પીધું જ નહીં આ તો.
ચો દાદા
હા, ચમ નહીં પીધું તે?
તારી એ તો ખાલી બે પીધી પણ ઉતરી ગયું.
એટલે વધારે પી તમે તારે હુઈ રહો વલ્લા.
એ હેડો કે યાર,
એટલે તમારી વાતે નવરો નહીં રાગ. બોલો, પેલી ડોશી ઊંચી મને ખૂટી નાખશે હમણાં.
એ પણ ઘેર તો મેલો આવું પણ
અમે ઘેર મેલવા આવો તમે.
એટલે ઘેર જાવ જો, ના જાવ કોઈ નહીં, હું શું કરું એમ?
લે પણ નેટ ને તમે આટલા સુધી જ આવ્યો.
એટલે ગોરીલા બોલીલા ના હોય ને તમે શું લે હેરાન કરો સોના મને લાવી જો ઘેર.
લે આ તો મોનતા જ નહીં. હું તમને કીધું બોલે કે નહીં મોની, નહીં મોની.
અમારે ઘેર મેલવા આવજો તમે.
ખાલી ઘેર મેલી દો પછી હું ઘેર મેલી દો
એટલે હું શું લે મેલવા આવું? જો હાથે જાવું જ ન કોઈ નહીં,
તો હું તો વાય ઊંઘવાનો તમારા અંગારની બાજુમાં જ.
ઓ બા,
કોઈ ના ઊંઘવા મળે એમ થોડું મળતું છે.
તમે તાપશો ગણ, અમે તાપશો
તો ના ઊંઘ ઊંઘવા દેવું પડે. આટલું તારી ખાલી હવારમાં જતા રહ્યો અમે.
ના, તમે ઘેર લેવા કશું ના કૂટી નાખશો હમણાં. હું
પણ પેલો ગોરેલો છે આગળ એકન પેલો વલ્લો એકણ તો કઈ જવાનું અમારે.
ચોકર છે ના લે જો ચોકર છે ગોળીલો પણ જો દીવાને કૂટી નાખ્યો ભાવ.
લે એ તો જંગલમાં આવ્યું છે તારી
હા લેવો જો
નહીં ચાલો લે,
નવરાજો કી
તું જો નહીં હોય ને તો ગાપ ગાડી નાખ્યો ભાવ ઈકણ.
નહીં જાઓ, ના નહીં જાઓ, નહીં જાઓ.
લેવો ચાહું છો ના ચાહું
લે પણ લાલે પણ વાપસ ના મારી વાત.
અમે ખાલી ઘેર મેલી દો તમે.
લે એ તો ઓન ડોશીની પડી હોય, અમારે ઘેર જવાની પડી એમ.
લેવો પાછળ
પણ વાપસ
અમે ઘેર મેલી દો, અમે ઘેર મેલી દો ખાલી.
તો તમે ફટાફટ ના
લે
હું શું કહું? પણ નહીં એટલે પણ એ તો જંગલમાં આવ્યું છે તો આપણને શું કરશે?
પેલા લે, અમે ખાલી ઘેર મેલી દો તમે. મને ઘેર મેલી દો, ઓન લઈ દો.
એ લાલે નહીં તો હેડો કી અલ્યા પણ નહીં જાવ, હેડો કે હેડો કે.
એટલે હેડો લે તમે. એટલે અડધી રાત તો ઉઠાડી શું કોમનું? તો આ ચિંપાજી ફિંપાજી ના ચડે તો તમારા ફોડે ફોડી જશો એક ને એક.
પણ
તમે બાજુ અમે ખબર લેડો કીધું.
આમ હેડો આગળ હેડો.
નહીં, એ
હા
હેડો એમ કેવી રીતે?
તો જંગલનું પ્રાણી, હેડો કે આપણે નહીં જાવ, હેડો.
એટલે હોવાની જંગલનું તમે હેડો તો મને ઉઠાડી દો શું લેવા તાણી? લેડો
એટલે પણ ઉઠાય તો મૂકું બહાદુર તમે એકલા ગામમાં.
રેડી રેડી ભાઈ ચિંપાજી મિંપાજી ભાડી અમે તો કદી નહીં પાડતા ચિંપાજી.
લેડો કે લાલા પાછા
હેડો હેડો કે નહીં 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 જાવ, હેડો કે.
આવું છે હવે નક્કી કરવું હ. એમ જે રીતે બાળી હોય તમે મારે જોવું હ.
નહીં જાવ લે, હેડો કે.
ના હેડો ને તમે કૂટી જાય છો રસ્તામાં હમણાં. લેડો તો
તો અમે ખબર તમે બહાદુર ગામમાં કોઈ ગોળતા નહીં, પણ પેલું જંગલનું એટલે કહીએ અમે.
સોરી જોવું હ મારે હેડો.
થઈ જા લાલે, એ લાલે
આગળ તો મોરી તો પડે પણ
આગળ તો અમે નીચે જુઓ પહેલા કહીએ.
થઈ જા
હા તો મોરી તો
હેડો કે, હા હેડો કે એટલે મોનો કે તમે
લાલે
લાલા
મોરી તો કી મોરી મોરી હેડો.
હું મોરી નહીં હેડવાનો.
ના એમ તો કોઈ નહીં મહિના ખાઈ રહ્યું.
થઈ જાય
પણ હેડો કે હવે નહીં જાવ ચાલશે, હેડો કે.
કોઈ કોઈ દેખાડા નહીં હેડો.
હેડો કી પાછા
એટલે પણ આટલા તો કોઈ વધારે આગું નતું.
હું નહીં પણ હું નહીં તો મને શું લઈને આયા હો?
એટલે પણ મુકું બહાદુર તો હો તમે.
લ્યો
તો નહીં જાવ રાહ કે આ મોને માર કેવું
અલે આઈ તો જ્યાં હવે
આઈ ગયા પણ તો કરશે.
તો આવો બોલો.
આ હોય તો તું
દેખાડા છે લઈને આયા હી.
પણ આટલા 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 તો તું વધારે આગું ને તું બોલો.
હા
તારે
આટલા આટલા અમે માર્યા હતા.
તો તો હજી જમીનમાં બી આવી ગયો.
આટલા તો તું
હા તો હવે બી આવી ગયું, આ ભેતમાં બી આવી ગયું.
જીવ તો
અલ્યા હોય કોઈ ના હોય ગોરીલો બોરીલો તમે ખાલી ખોટી મારી ઊંઘ બગાડો.
ના, હું ખોટું નહીં બોલતા, બોલાય પૂછો.
ફુવાએ અમે માર્યા હતા.
એટલે ગોરીલાની વાત જવા દો, ઓછું લેતા હોય તો ઓછું લેતા હોય તો ખબર નહીં કોકને ઊંઘો બગાડો હો.
પણ લાલે અમે બીજું જ છે, અમે ના નહીં કહેતા, પણ બે ની ચાર પીધી પણ એને જોઈ ઉતરી ગયું. હું શું કરું?
પાછું ઉતરી ગયો.
મને તમને નહીં દેખાતું કદી ગોરેલું ફોરેલું.
પણ હાથ શું કહું બસ આટલા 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 ઉપર તો આટલા
આટલા મને મારતો ઓ વચ્ચે હું આ જો હજુ નિશાન લીધે હું ભય પડતો.
આ વાયા તમે ભોય પડ્યા હતા.
એટલે તમે બંધ થાજો, ફેંકવાનું રહેવા દો અને સોના મારા ઘેર હેડો ને વાત.
એટલે મારું બેટું તો જતું રહ્યું.
અને વાત જેવા તેવા ના કરજો બા, નકર આ તો જેવી તેવી સાથી વાળો તો ખમી ના કે બચારો મરી જાય, ખબર પડતી નહીં તે.
એટલે લાલે વાત સાચી હા, ગોમાં તમે બહાદુર જ છો.
જાઓ સોના મારા હુઈ તો ઘેર થઈ
એટલે પણ હતું લે, ખોટું નહીં કેતું.
તો
એ લાલા જીવ છે તો આપણે પરમ હોવું જ છે.
તમે હેચો તો કે વળી બે ત્રણ વેટાડી પડશે મારે.
રસ્તો તો આપણે આનો જ છે ને.
હચ વાળું વેડસી પાય વાળી ગોરીલો આવ્યો ગોરીલો આવ્યો કોઈ અમે તો કદી નહીં પાડતા.
અરે વાત સાચી, પણ અમે જુઠ્ઠું નહીં બોલતા. તમે કોઈ એવું કર્યો તૈયારી બોલો.
હવે હેડો તો ભાજી ના જો ના પાડી હતી ને તમે તો મને મત લઈ જો મત લઈ જો એમને જોયા ભાડા વગર મને લઈને હેડે છે.
ખોટું નહીં કેતા લાલાઈ, હતું તે તો અમને ખબર નહીં, પણ હતું જ.
તો જીવ છો
હતું રહ્યું.
એ તમે પી પી ખાલી ખોટા નાટક મત કરો અને હવે ત્યાં કોઈને કહેતા ના, નકર ચોક ચમચી મરી જા.
એ વાત સાચી તમારી, પણ અમે ખોટું નહીં કેતા, હતું જ.
તમે સોના મારા ઘેર હું તો.
મને દાબીને ડીબો મેલ્યો તો
સ્વામી તમે શું હુઈ તો સોના મને પી પી નાટક કરતા આવડી ગયું હોતે. આ કોઈ કહેતા ના પા, નકર ચિયોક મરી જવા પાવ ચમચી.
હતું લાલે, ખોટું જ નહીં કેતા અમે.
ઓછી સાથી વાળા કોમ નહીં યાર.
હા, મોનો.
લ્યા લાલે કાળિયો કદી ની મોના ના હતું તો ખરું, ફાઇનલ હતું, આપણે બેવાને જોયું હો.
દારૂ બધો ઉતરી ગયો.
એટલે તમને દારૂની પડી, પણ આ તો પરાબરા માં છે તો આપણે દાહો છો.
હા, મારે તો ઘરમાં તાળું મારી હું જાઉં.
તો તમારું આ તમે તમારે એકલાનું વિચારો, પણ આપણે તો આખા પરાનું વિચારવું પડે કે
લાલ ને મોતા બીજા કોણ મોની?
પણ નહીં મોનતા. પણ હાલ તો એનો ઘેર તાણી એનો ફટોફટ.
કાલે તો હપ્પુ છે ને મોનતો. ઘર બધું ઘેર મેલો.
મારું ઓળશું પૂરું પાણી એ પોકતું નહીં. એક તો રાયડો ચેલ્લો ચેડો બાચી રહી જાય પાણી પીવાનો. અડધા રેલાનું પાણી જ મને ગમતું નહીં, શું કરવાનું? અને એક તો આ લાલાજી ઈવન બાજુમાં રાયડો આવ્યો તો ઈવન પૂરું પાણી પહોંચી રહ્યા, પેલા બોરનું પાણી આવે તે, અને મારે તો પૂરું પાણી જ પોકતું નહીં. અને એ રાયડો તો ભલે થોડો ઓછો થયો, પણ પેલો ઘઉં ઘઉંમાં વગી ઢાઢ પડતી નહીં ને, તે એ ઘઉં એ વગી થયો એમ લાગતા નહીં. અને ઓસમ પૂરતું તો પાવ આજે હું તો બીડી ભૂલીને આવ્યો, તે બીડી એ શું પીવું? વગી બીડી પીવા નહીં. મારું ઓછું જમીન એવી હાથમાં આવી ને તે નહીં વગી પાણીનો રેલો આવતો. અને આ લાલાજી ઈવન હાથે.
હા, મારું takubhacomedy હા.